હેલો દોસ્તો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો છીંક આવે તે શુભ ગણાય કે અશુભ? તો દોસ્તો, વડીલો પાસેથી તમે ઘણીવાર છીંક આવવાને લઈને શુભ અશુભ સંકેતો વિશે સાંભળ્યું હશે. મોટાભાગે છીંક આવે તેને અશુભ સંકેત જ ગણવામાં આવે છે. જે લોકો છીંકના શુકન અપશુકનમાં માનતા હોય છે તેઓ છીંક આવે પછી થોડીવાર અટકી પોતાનું કામ કરે છે. તો કેટલાક લોકો છીંક સંબંધિત આ બાબતોને માનતા નથી. દીકરો ન હોય તો કોણ કરી શકે શ્રાદ્ધ? જાણો પિતૃપક્ષ સંબંધિત સૌથી મહત્વનો નિયમ. તો દોસ્તો, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી છીંક આવવાની શરીરની એક પ્રાકૃતિક ક્રિયા છે, પરંતુ ધર્મશાસ્ત્રોમાં તેને સારા અને ખરાબ ભાગ્ય સાથે જોડીને પણ જોવામાં આવે છે. છીંકને લઈને શાસ્ત્રોમાં અલગ અલગ કિંવદંતીઓ છે, જેમાં અમુક સમયે આવેલી છીંકને શુભ ગણવામાં આવે છે તો અમુક સમયે આવેલી છીંક અશુભ ગણાય છે. આજે તમને આ અંગે વિસ્તારપૂર્વક જાણકારી આપું. સ્નાન કરતી વખતે છીંક આવવી. તો દોસ્તો, કેટલાક લોકોનું માનવું છે કે જો વ્યક્તિને સ્નાન કરતી વખતે છીંક આવે તો તે શુભ સંકેત છે. તેનો અર્થ થાય છે કે દિવસમાં કોઈ સારી ખબર સાંભળવા મળી શકે છે અથવા કોઈ લાભ થઈ શકે છે. દોસ્તો, સવારના સમયે છીંક આવવી. તો માનવામાં આવે છે કે સવારના સમયે છીંક આવવી પણ શુભ સંકેત છે. કોઈ વ્યક્તિ સવારે જાગે અને તેને છીંક આવે તો તેનો અર્થ થાય છે કે તેનો દિવસ ખૂબ સારો પસાર થઈ શકે અને સમસ્યાઓ દૂર થઈ શકે છે. એક પછી એક બે છીંક આવવી. માન્યતા છે કે વ્યક્તિને એક પછી એક એમ બે છીંક આવે તો તે પણ શુભ સંકેત છે. બે વાર છીંક આવવાનો અર્થ થાય છે જીવનમાં સુખ સમૃદ્ધિ વધી શકે છે. જે કાર્ય કરવાનું છે તેમાં સફળતા મળવાની શક્યતા છે. આર્થિક લાભ પણ થઈ શકે છે. ક્યારે છીંક આવે તે અશુભ ગણાય? તો દોસ્તો, કામ પર જતી વખતે છીંક આવે તો જ્યારે કોઈ વ્યક્તિ કામ પર જતી હોય કે યાત્રા પર નીકળતી હોય ત્યારે છીંક આવવી અશુભ સંકેત છે. તે ભવિષ્યમાં આવનારા બાધાનો ઇશારો હોઈ શકે છે. દૂધ ગરમ કરતી વખતે છીંક આવે તો તે પણ અશુભ માનવામાં આવે છે. તેનાથી પર્સનલ લાઈફ પર અસર પડી શકે છે અથવા માનસિક ચિંતા વધે છે. જમતી વખતે છીંક આવે તો તે પણ અશુભ સંકેત છે. તે ભવિષ્યમાં આવનાર સમસ્યાનો ઇશારો હોઈ શકે છે. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરો અને શેર કરો. Thank you.